વિદ્યાર્થી મિત્રો, આપણું શરીર તંદુરસ્ત રહે તે માટે તથા શરીરના સર્વાંગી વિકાસમાં રમતગમતનું ખૂબ જ મહત્ત્વ છે. રમતગમતથી જીવનમાં અનેક ગુણો જેવા કે ખેલદિલી, સાહસ, હિંમત વગેરેનો વિકાસ થાય છે. આપણે દ્વિતીય પાઠ खेल મહોત્સવ, રમતગમતનો મહોત્સવ પાઠને ચિત્ર વાર્તા રૂપે જોઈશું તથા તેમાં રહેલી કથા વસ્તુને સમજીશું. વિવેકાનંદ વિદ્યાલયે खेल મહોત્સવ ચલતિ. વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. બાલકાઃ પ્રસન્નાઃ સન્તિ. બાળકો ખુશખુશાલ છે. સર્વે કૌશલ્યં પ્રદર્શनं કર્તુम् ઇચ્છન્તિ. સૌ પોતાની કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. કુત્રચિત્ ધાવન સ્પર્ધા ચલતિ. ક્યાંક દોડવાની હરીફાઈ ચાલે છે. બાલકાઃ પ્રયત્નપૂર્વક शीघ્રતા ધાવન્તિ. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. ધાવતુ ધાવતુ ત્વરિત ધાવતુ. દોડો દોડો, જલ્દી દોડો. કુત્રચિત્ ગોલક્ષેપઃ સ્પર્ધા ચલતિ. ક્યાંક ગોળાફેંકની હરીફાઈ ચાલે છે. ક્રમશઃ ક્રીડકઃ લોહગોલકઃ ક્ષિપતિ. વારાફરતી ખેલાડીઓ લોખંડનો ગોળો ફેંકે છે. કુત્રચિત્ કબડ્ડી ચલતિ. ક્યાંક કબડ્ડી ચાલે છે. કુત્રચિત્ ક્રીડકઃ દીર્ઘલંઘनं કરોતિ. ક્યાંક ખેલાડીઓ લાંબી કૂદ કરે છે. સમ્યક્તયા સર્વાઃ સ્પર્ધાઃ પૂર્ણાઃ ભવન્તિ. સારી રીતે બધી હરીફાઈઓ પૂર્ણ થાય છે. સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભઃ ભવતિ. સમાપ્તિના કાર્યક્રમની શરૂઆત થાય છે. વિદ્યાલયસ્ય આચાર્યઃ સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ. શાળાના આચાર્ય પોતાના જગ્યાએથી ઊભા થાય છે.
खेल महोत्सवे आगतानां प्रतिभागिनां कृते અભિનંદનમ. રમતગમતમાં મહોત્સવમાં આવેલ હરીફોને અભિનંદન. એષઃ અસ્માકં પ્રથમ ખેલ મહોત્સવઃ. આ આપણો પહેલો રમતગમતનો મહોત્સવ છે. अस्माकं શાલાયાम् अस्मिन् वर्षे નૂતનઃ શિક્ષકઃ નિયુક્તઃ અસ્તિ. આપણી શાળામાં આ વર્ષે નવા શિક્ષક નિમણૂક થઈ છે. એતત્ સર્વ પ્રશ્ય પ્રશ્રમ ફલમ. આ બધું તેમના પ્રયત્નનું ફળ છે. તમપી અભિનંદનમ. તેમને પણ અભિનંદન. અધુના અસ્માકં વિદ્યાલયે વ્યાયામસ્ય પ્રશિક્ષણાર્થં પ્રશિક્ષણ અપેક્ષા અસ્તિ. અત્યારે આપણી શાળામાં વ્યાયામની તાલીમ માટે તાલીમી શિક્ષક પણ છે. સઃ પ્રશિક્ષણં દાસ્યતિ. તે તાલીમ આપશે. અદાસ્યમ અસ્માકં શાલાયાં પ્રતિવર્ષ ખેલ મહોત્સવ ભવિષ્યતિ. હવેથી આપણી શાળામાં દર વર્ષે રમતગમતનો મહોત્સવ થશે. अस्माकं છાત્રાः રાજ્યકક્ષાયા રાષ્ટ્રકક્ષાયા ચ ખેલ મહોત્સવે ભાગે ગ્રહીષ્યન્તિ. આપણે વિદ્યાર્થીઓએ રાજ્યકક્ષા, રાષ્ટ્રકક્ષામાં રમતગમતમાં મહોત્સવમાં ભાગ લેશે. अस्माकं શાલાયા નામ ઉજ્જવલ ભવિષ્યતિ. આપણી શાળાનું નામ રોશન થશે. જીવન ખેલ મહોત્સવ મહત્વમ અસ્તિ. જીવનમાં રમતગમતનું મહત્ત્વ છે. ખેલ સર્વાંગી વિકાસાર્થં સાહાસ્ય કરોતિ. રમત સર્વાંગી વિકાસ માટે સહાયતા કરે છે.